આજે 5-6 દિવસના પોલીસ ડિપાર્ટમેન્ટના મહેનતથી અમને જે એને મહેનત કરી છે ડિપાર્ટમેન્ટે, એને અમે વધાવીએ છીએ. અને આજે સતત 5 દિવસથી 500થી 600 પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમે સતત જંગલની અંદર શોધખોળ કરતા આજે નળપાણીની ગોળીથી સવારના 10 વાગે મહાદેવ ભારતીજી મળી આવ્યા છે. અને હમણાં એમની તંદુરસ્તી બિલકુલ નથી, ના તંદુરસ્તના હિસાબે અમે હોસ્પિટલમાં એમને એડમિટ કર્યા છે. અને કોઈ પણ જાતની પૂછપરછ હજી અમે કોઈ જાતની કાંઈ કરી જ નથી, શું છે શું નહીં. અને જ્યારે એકદમ તંદુરસ્ત થઈ જશે પછી અમે એમની સાથે વાર્તાલાપ કરી અને આપને આગળ જણાવશું.
મારા શિષ્ય મહાદેવ ભારતી બાપુ 4 દિવસથી આશ્રમ છોડી નીકળી ગયા હતા, પરંતુ પ્રશાસનનો એટલો સપોર્ટ, પોલીસ તંત્રનો એટલો સપોર્ટથી આજે મળી આવ્યા છે પરિક્રમાના રસ્તેથી. હું તંત્રનો ખૂબ ખૂબ અને મીડિયા જગતનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તબિયત કેમ છે અત્યારે?
એની તબિયત અત્યારે નોર્મલ છે, સારી છે, પણ રજા અત્યારે આજે નહીં આપે, એક દિવસ રાખશે પછી રજા આપશે. રજા આપ્યા પછી બધું.
બાપુ, તમારા વાતચીત થઈ એમાં શું જણાવ્યું?
ના ના, કાંઈ નહીં, કોઈ વસ્તુ એને જણાવી નથી, કોઈ વસ્તુ જણાવી નથી એને. અત્યારે એને કીધું તબિયત મારી સારી થાય પછી વાત.